રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડ બાદ મોરબી તંત્રની કડક કાર્યવાહી. મોરબીમાં બે ગેમ ઝોન પર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. લાયસન્સ તથા સેફટીના સાધનો વગર ચાલતા હતા આ ગેમ ઝોન. લેવલ અપ અને થ્રિલ એન્ડ થ્રિલ ગેમ ઝોનના સંચાલક સામે કાર્યવાહી કરવામાં આવી. સંવાદદાતા હર્નિશ જોડાયા છે. હર્નિશ, જણાવશો કે રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડ થયો ત્યારબાદ પણ રાજ્યમાં ઘણા બધા એવા ગેમ ઝોન છે જે ફાયર સેફટી વિના ધમધમી રહ્યા છે. શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
સૌથી હિરલ, વાત કરીએ તો થોડા દિવસ પહેલા જે રાજકોટમાં આવેલ ગેમ ઝોનમાં આગની ઘટના બની હતી, જેને લઈ અને 25થી વધુ લોકોના મોત નીપજ્યા છે. ત્યારબાદ તંત્ર છે સાપટું જાગ્યું છે અને હાલમાં નોટિસો આપ્યા બાદ સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેના જ ભાગરૂપે મોરબીના જુદા જુદા બે વિસ્તારની અંદર આવેલ ગેમ ઝોનના સંચાલક સામે લાયસન્સ વગર ગેમ ઝોન ચલાવતા હોવા અંગે તેમજ સલામતી માટે નિયમો મુજબના કોઈ સાધનો રાખેલ ન હોવાથી જુદા જુદા બે ગુના નોંધી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી બિલકુલ, તમામ માહિતી બદલ આભાર હર્નિશ.